સુરતના ફાયર બ્રિગેડની ફરી લાલ આંખ, ફાયર સેફટી ન રાખનારા બે કોમ્પ્લેક્સ સીલ કરાયા. ફાયર સેફટી અભાવે લિંબાયતનું રાજ એમ્પાયર અને માધવ શોપિંગ સેન્ટર સીલ મરાયા. સુરતમાં તક્ષશિલા આગ દુર્ઘટના બાદ ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર શહેરમાં ફાયર સેફટીના નિયમો સઘન કરવામાં આવ્યા હતા. આ નિયમોનું પાલન ન કરનારા સામે છાસવારે દરોડા પાડવામાં આવતા હતા. ફાયર બ્રિગેડે દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવતી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોય તેવા કોમ્પ્લેક્સને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ હરકતમાં આવી હોવાનું સામે આવ્યું છે. ફાયર સેફટીના સાધનો નહીં લગાડનારા સામે લાલ આંખ કરવામાં આવી છે. ગોડાદરા સ્થિત રાજ એમ્પાયર અને માધવ શોપિંગને સીલ મરાયા છે. અગાઉ ફાયર સેફટીના સાધનોને લઈ ત્રણ વાર નોટિસ આપવામાં આવી હતી, છતાં ફાયરના સાધનો લગાડવામાં આવ્યા ન હતા, જેથી કાર્યવાહી કરવામાં આવી હતી. પાલિકાના ફાયર બ્રિગેડ તંત્ર દ્વારા ટીમો બનાવીને વહેલી સવારે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બંને કોમ્પ્લેક્સને સીલ મરાયા છે. ફાયર બ્રિગેડના દિશા નિર્દેશ પ્રમાણે ફરીથી જ્યારે ફાયર સેફટીની સુવિધા ઊભી કરવામાં આવશે ત્યારે સીલ ખોલવામાં આવશે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.